જૂનાગઢના સરદારપરા વિસ્તારમાં રસ્તાની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું.
આપણે જોઈએ કે સરદારપરા જે મુખ્ય વિસ્તાર છે ત્યાં મુખ્ય રસ્તો જોશીપુરામાં આવવા જવા માટેનો છે, ત્યાં થોડા દિવસ પહેલાં રોડના કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિના રોડ ખોદી નાખવામાં આવ્યા ત્યારે પાણીની પાઇપલાઇનો, ગટરું અને આ બધી અલગ અલગ પાઇપલાઇનો તોડવામાં આવેલી હતી, જે ફરી પાછી મનપા દ્વારા રિપેર કરવામાં આવેલી હતી અને ફરી પાછી કાંકરી અને રોલ મારી અને ફરી રોડ ચાલવા લાયક બનાવવામાં આવેલો હતો. પણ આપણે જોઈ શકીએ આજે ત્રણથી ચારથી પાંચ દિવસના ટૂંકા ગાળામાં જ ફરી પાછી પાઇપલાઇનો તૂટી છે. તો આ રીતની આપણે જોઈ શકીએ કે દર વખતે જો આવી બેદરકારીપૂર્વકની કામગીરી કરવામાં આવશે તો આ વારે ઘડીએ લોકો કેટલા હેરાન થાય. બાજુમાં કન્યા છાત્રાલય છે, વિદ્યાર્થીઓ અહીં બહારથી તથા કેટલા અહીં અભ્યાસ માટે આવે છે, પરીક્ષાઓ માથે છે, બોર્ડના પેપર છે અને એપ્રિલમાં પાછી પરીક્ષાઓ છે. અહીં હજારો વાહન ચાલકો અહીંથી પસાર થાય છે. આ સવારમાં જ્યારે આ પાણીની પાઇપલાઇન તૂટી ત્યારે એવું લાગે કે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું હતું, હજારો લીટર પાણી વેડફાઈ ગયું હતું અને આજે આ પાઇપલાઇન તૂટી એના હિસાબે આખો વિસ્તાર બંધ છે પાણીને લીધે. એટલે એ ઉપરથી અલગ બીજી મુશ્કેલીઓ. એટલે જે બેદરકારી પૂર્વકની કામગીરી મનપા દ્વારા કરવામાં આવેલી આવેલી છે એ ખરેખર બધાય હવે આખો વિસ્તારના લોકો નારાજગી વધતી જાય છે. અને જ્યાં આવે ત્યાં આડેધડ ખોદકામ કરી નાખવું, જ્યાં આવે ત્યાં પાણીની પાઇપલાઇનો તોડી નાખવી, જ્યાં આવે ત્યાં ગમે ત્યાં ઢોરા ઢાખરા ખાડાવાળા રસ્તાઓ, હવે જનતા ખૂબ પરેશાન થઈ ગઈ છે. અને ઉપરથી ઉનાળો પણ હવે હાલ માથે હોય, પાણીની કામગીરી જ્યાં ચારે બાજુ રસ્તાઓ ખોદેલા છે ત્યાં ચારે બાજુ લાઈનો તૂટેલી છે. આ રીતના હજી ઘણા વિસ્તારો છે કે જ્યાં લોકોને પાણી નથી મળતું નિયમિત. અમારો જ આખો ચાર નંબર ને છ નંબરનો વોર્ડ છે, એમાં આ પાઇપલાઇનો કોન્ટ્રાક્ટરો અવારનવાર તોડી નાખે છે, પાછા રિપેર કરતા નથી. મનપા રિપેર કરે તો પાછું એ પાછું લીકેજ થઈ જાય છે. આ રીતની કામગીરીથી હવે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. એટલે કલેક્ટરને અને કમિશનરશ્રીએ આ સ્પષ્ટ માથે ચૂંટણી હોય અને અમે આ બધી કામગીરી હમણાં મતદાનનો સમય પણ નજીક આવે છે, જો આ રીતની કામગીરી લોકો મતદાનનો બહિષ્કાર કરવાના હવે મૂડમાં છે. એટલે તાત્કાલિક ધોરણે આ બધું વ્યવસ્થિત આયોજન કરી અને પાણીની લાઈનો તથા રસ્તાઓ તથા તમામ જગ્યાએ બધું રિપેરિંગ કામ કરી અને લોકોને રાહત થાય એવી કામગીરી કરવા અમારી પણ વિનંતી છે.
સરદારપરા મેઇન રોડથી કન્યા છાત્રાલય સુધીના રોડનું કામગીરી શરૂ છે. એ રોડ જે જૂનો હતો એમાં ભૂગર્ભ ગટર, ટોરેન્ટની ગેસ લાઇન અને પાણીની લાઇન નાખવાને કારણે રોડ તૂટી ગયો હતો. સંપૂર્ણ રોડને ઉતારી અને નવો રોડ બનાવવાની કામગીરી શરૂ છે. એટલે એમાં આવેલી યુટિલિટીઓ, ગટર ને પાણીની લાઈન ક્યાંય ને ક્યાંય ડેમેજ થઈ છે, તો રિપેર કરીને ફરીથી ચેક કરતાં કન્યા છાત્રાલયની આગળની સાઈડે લાઈન લીકેજ હોય એવું જણાયેલું હતું અને પાણી નીકળ્યું હતું. એટલે હાલ એની પણ રિપેરિંગની કામગીરી શરૂ છે. એટલે રોડ બનાવવાને કારણે ત્યાં જે લાઈનો ડેમેજ થઈ છે એને કારણે પાણી નીકળવાની સમસ્યા હતી.